નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સમજીશું અગમ એપ્લિકેશનની અંદર મારી વિકાસ યાત્રાની એન્ટ્રી કઈ રીતે થઈ શકે છે. તે પહેલાં તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો, ત્યાંથી અગમ એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી લેશો. અહીંયા આપણે સર્ચ બારમાં અગમ એ પ્રકારેનું લખીશું. અગમ એપ્લિકેશન છે એ તમારા ફોનની અંદર, મોબાઈલની અંદર ડાઉનલોડ થયેલું હોવું જરૂરી છે. તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો. આપણે મે મહિનાની અંદર મારી વિકાસ યાત્રાની એન્ટ્રી છે એ કરવાની હોય છે. દર ત્રણ મહિના પછી આ એન્ટ્રી કરવાની હોય છે. તમે અગમ એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરી લેશો અને એને ઓપન કરશો. તમે જેવું એ અગમ એપ્લિકેશન ઉપર ક્લિક કરો છો તો તમારી સામે આ પ્રકારેનું પેજ ખુલીને આવશે, જ્યાં તમારે વપરાશકર્તાનો આઈડી લખવાનો છે અને પાસવર્ડ દાખલ કરવાનો છે. અહીં વપરાશકર્તાનો આઈડી એ તમારા આંગણવાડીનો કોડ છે, નંબર છે એ છે. આંગણવાડી કોડ નંબર તમે દાખલ કરી દેશો અને પાસવર્ડની અંદર નિશ્ચિત થયેલો પાસવર્ડ છે એ તમે દાખલ કરી દેશો. અહીંયા આપણે જોઈએ છે, ઓકે, નંબર પણ દાખલ કરી દઈશું અને પાસવર્ડ છે એ પણ દાખલ કરી દઈશું અને પ્રવેશ કરો એ પ્રકારેનો આવશે. પ્રવેશ કરવા પર તમે ક્લિક આપો છો તો મારી વિકાસ યાત્રાની એન્ટ્રી છે એ કરવાનું પેજ ખુલીને આવશે. અહીંયા બે વસ્તુ છે, આંગણવાડી ગ્રેડિંગ કહ્યું છે અને બીજા નંબરે છે મારી વિકાસ યાત્રા. અહીં આંગણવાડી ગ્રેડિંગ છે એ આપણે હાલ નથી કરવાનું, આપણે કરવાનું છે મારી વિકાસ યાત્રાની એન્ટ્રી. ઓકે, તમે બીજા નંબરના ખાના પર ક્લિક આપો છો. ક્લિક આપો છો એટલે અહીંયા તમારી સામે ત્રણ વસ્તુ આવી જશે. ત્રણ ત્રણ વસ્તુ છે. એમાં સૌથી પહેલું છે બાળકોની માહિતી ભરવી અથવા સુધારો કરવો. બીજા નંબરે છે મારી વિકાસ યાત્રાની એન્ટ્રી કરવી અને ત્રીજા નંબરે છે મારી વિકાસ યાત્રાનો રિપોર્ટ્સ. સૌથી પહેલું જે ખાનું છે એના પર તમે ક્લિક આપો છો તો અહીંયા તમારે જે બાળક છે નવું આવ્યું છે, જે હજુ સુધી તમે અગમ એપ્લિકેશનની અંદર તેની નોંધણી નથી કરી, તો અહીંયાથી આપણે એને નોંધી દઈશું. ઓકે, અહીંયા નોંધવા માટે સ્ક્રોલ કરશો એટલે નીચેની સાઈડમાં નવું બાળક ઉમેરો એ પ્રકારેનું ઓપ્શન આવે છે. નવું બાળક ઉમેરો એના પર ક્લિક આપો છો એટલે બાળકના જન્મનું પ્રમાણપત્ર છે, હા કે ના, હા હશે તો એનું જન્મનું પ્રમાણપત્ર લખવાનું છે, નથી તો સબમિટ કરી આગળ વધવાનું છે. અહીંયા તમારે એનો ફોટો છે એ ક્લિક કરવાનો છે, સાથે એ બાળકનું નામ છે એ દાખલ કરીશું, જન્મ તારીખ દાખલ કરીશું, એની જાતિ દાખલ કરીશું, આંગણવાડી પ્રવેશની તારીખ દાખલ કરીશું, બાળકનો મોબાઈલ નંબર, માતાનું નામ અને પિતાનું નામ લખી અહીંયા સબમિટ કરી દઈશું. એટલે આપણું બાળક છે, નવું બાળક છે એ અહીંયા નોંધણી થઈ જશે. એ તમે નથી કર્યું તો એ નવા બાળકની નોંધણી કરી દેશો. ઓકે, અહીંયા તમે જોશો અહીંયાની સાઈડની અંદર છે એ બાળકોનો ઉંમર છે એ આપેલી છે. જેમ કે એના પર તમે ક્લિક કરો છો તો ત્રણથી ને ચાર વર્ષનું બાળક, ચારથી પાંચ વર્ષનું બાળક અને પાંચથી છ વર્ષનું બાળક. ઓકે, અહીંયા તમે ખાસ જોશો જે બાળક છે એ શાળા પ્રવેશ આપી દીધો છે, છ વર્ષ એના પૂર્ણ થઈ ગયા છે. એ બાળકને તમારે અહીંયાથી ડિલીટ કરવું હશે તો પણ થઈ શકશે. તમે અહીંયા ડિલીટનું ઓપ્શન છે એના પર તમે જેવું જેવું તમે ક્લિક આપો છો, જેમ કે અહીંયા આપણે ક્લિક આપ્યું તો લાભ બંધ કરવાનું કારણ આવશે. પસંદ કરો પર ક્લિક આપો છો તો આ પ્રકારના એના કારણો છે. સૌથી પહેલું કારણ એ હશે કે બાળક બાલવાટિકામાં પ્રવેશ લીધેલો છે, ખાનગી સ્કૂલમાં ગયેલું છે, સ્થળાંતર કરેલું છે, શરત ચૂકથી રજીસ્ટર થઈ ગયું છે, બાળક મૃત્યુ પામ્યું છે, લાભ લેવા માંગતું નથી અને છ વર્ષ છે એ પૂર્ણ થઈ ગયા છે. તો કોઈ પણ એક યોગ્ય કારણ લઈ એ બાળકને તમે ત્યાંથી ડિલીટ કરી શકો છો. ઓકે, હવે અહીંયા તમે નવા બાળક છે એ ઉમેરી દીધા છે, બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. પછી મારી વિકાસ યાત્રાની એન્ટ્રી કરવાની રહેશે. એ માટે તમે અહીંયા મારી વિકાસ યાત્રા બીજા નંબરનું બોક્સ છે એના પર તમારે ક્લિક આપવાનું છે. જેવું તમે ક્લિક આપો છો એટલે અહીંયા બાળકની ઉંમર, બાળકનું નામ અને તેનો મહિનો છે એ આવી જશે. તમારે અહીંયા ખાસ કરીને અહીંયા ઉંમર છે એના પર ક્લિક કરવાનું છે. બાજુની સાઈડમાં નાનું તીર આપ્યું છે, તીર ઉપર તમે જેવું ક્લિક કરો છો તો તમારી સામે છે એ ઉંમર આવશે. અહીંયા ત્રણથી ચાર વર્ષ, ચારથી પાંચ વર્ષ અને પાંચથી છ વર્ષ. તો આપણે રાબેતા મુજબ સૌથી પહેલાં ત્રણથી ને ચાર વર્ષના બાળકો છે એની મારી વિકાસ યાત્રા ભરીશું. તેના પર તમે ક્લિક આપશો. જેવું તમે ક્લિક આપો છો એવું અહીંયા નામની યાદી છે એ ખુલીને આવશે. જેવું તમે ઉપર ક્લિક કરો છો તો ત્રણથી ને ચાર વર્ષના બાળકોની યાદી આવશે. કોઈ પણ એક બાળક છે એ બાળકની આપણે એન્ટ્રી કરીને જોઈએ છે. ઓકે, અહીંયા આવશે મહિના નક્કી કરવાનો છે, મૂલ્યાંકનનો મહિનો. મહિનો નક્કી કરવા માટે તમારે આ પ્રકારે સ્ક્રોલ કરવું પડશે અને મે મહિનો છે એ લખી અને સિલેક્ટનું બટન છે એ ક્લિક કરવું પડશે. અહીંયા તમે જોઈ શકો અહીંયા સિલેક્ટ છે, મે મહિનો છે બે હજાર ને ચોવીસ. ઓકે, અહીંયા તમે આપી દીધું સિલેક્ટ. સિલેક્ટ આપી દીધા પછી સૌથી પહેલી મારી વિકાસ યાત્રાની અંદર આવે છે એ શારીરિક વિકાસ, પછી બૌદ્ધિક વિકાસ, સર્જનાત્મક વિકાસ, ભાષાકીય વિકાસ, સામાજિક વિકાસ અને ભાવનાત્મક વિકાસ. ઓકે, તો સૌથી પહેલાં છે એ અહીંયા જોઈ શકાય છે આપણે આ બાળકની એક પણ ફોર્મ છે એ ભર્યું નથી એટલે અહીંયા ચોકડીનું નિશાન છે, ખોટાનું નિશાન છે એવું તમે જોઈ શકો છો. અહીંયા આપણે હવે સૌથી પહેલાં શારીરિક વિકાસ ઉપર ક્લિક કરશું. જો તમે શારીરિક વિકાસ ઉપર ક્લિક કરો છો તો એ પ્રશ્નો પૂછીને આવે છે. અહીંયા આપણને પૂછે અડધા ફૂટની ઊંચાઈથી બંને પગ કૂદકો મારી શકે છે, તો શું આ ત્રણથી ને ચાર વર્ષનું બાળક અહીંયા આપેલા જે કંઈ પ્રશ્નો છે એ મુજબ કાર્ય કરી શકે છે?
તો તમારે અહીંયા એ પ્રકારેનું એને ટીક માર્ક આપવાનું છે. અહીંયા ખાસ એ સમજશો, જો બાળક તમામ કામગીરી કરી શકે છે તો લીલું આપીશું, એનાથી ઓછું કામગીરી કરી શકે છો તો આ કલર ટીક કરીશું, એ પછી ઓછું કરે છે તો આ પીળા કલરનું આપીશું, અને જો એ અસક્ષમ છે એટલે કે એ કામ કરી નથી શકતો, એનો વિકાસ એટલો નથી થયો, તો અહીંયા રેડ ઝોનમાં આપીશું. અહીંયા આપણે આ બાળક છે એ તમામ પ્રવૃત્તિ છે એ કરી શકે છે કમ્પ્લીટલી, એ બાળક કોઈ પણ જાતની શારીરિક વિકાસમાં ખામી નથી. આટલું કરી દીધા પછી તમારે અહીંયા છે એ સબમિટ બટન ઉપર ક્લિક નથી આપવાનું. અહીંયા બાજુમાં આગળ વધો એવું લખેલું છે, આગળ વધો ઉપર તમારે ક્લિક આપવાનું રહેશે. જો તમે ભૂલમાં અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક આપી દો છો તો તમારે ફરીથી એ બીજા નંબરનું બોક્સ છે એનું ક્લિક કરવું પડશે. જેમ કે આપણે અહીંયા આપી દઈએ સબમિટ બટન ઉપર. સબમિટ બટન ઉપર ક્લિક આપશો એટલે તમે જોઈ શકાય છે તમે એક જ બોક્સ છે, એક શારીરિક વિકાસ છે એની જ એન્ટ્રી કરી, પરંતુ હજુ આ એન્ટ્રી અન્ય એન્ટ્રી છે એ બાકી છે. તો એન્ટ્રી એન્ટ્રી કરવા માટે ફરી વખત તમારે બોક્સ ઉપર ક્લિક આપવું પડશે, જે છે બૌદ્ધિક વિકાસ. અહીંયા બૌદ્ધિક વિકાસના લગતા પ્રશ્નો પૂછેલા છે. બાળક છે જો એ સક્ષમ હશે તો આપણે એને ગ્રીન ઝોનમાં લખીશું અને આગળ વધીશું. ઓકે, અહીંયા આગળ વધો ઉપર ક્લિક આપશો એટલે તમે ડાયરેક્ટ ત્રીજા નંબરનું જે છે સર્જનાત્મક વિકાસ છે ત્યાં આવી જશો. ઓકે, અહીંયા આપણે જોઈ શકાય છે સર્જનાત્મક વિકાસ, ત્યાં પૂછવામાં આવતા જે કંઈ પ્રશ્નો છે તમે જોઈ વાંચી અને બાળકના અનુલક્ષીને મૂલ્યાંકન કરશો. અહીંયા જોઈ શકાય ગીત સાંભળી શકે છે, વાર્તા સાંભળી શકે છે, અભિનય કરી શકે છે, એ માટીના ગોળા છે ગુંદી શકે છે, મનગમતા ચિત્રો છે દોરી શકે છે. તો આ એનો સર્જનાત્મક વિકાસ છે. ઓકે, આ બધું જ રેડી છે, આપણે આગળ વધીએ. ઓકે, એ દીધા પછી આપણે આ સામે આવે છે ભાષાકીય વિકાસ. ભાષાકીય વિકાસની અંદર પણ બાળક સક્ષમ છે, બધી જ વસ્તુઓ છે એ કરી શકે છે, ત્યાંથી આગળ વધીશું. અને પાંચમા નંબરનો આવે છે સામાજિક વિકાસ. તમે જોઈ શકો છો આગળ વધશો એટલે આપોઆપ બોક્સ છે એ ખુલીને આવશે, એ સામાજિક વિકાસ. અહીંયા તમે સામાજિક વિકાસની અંદર પણ એ બાળક સક્ષમ હોય તો ગ્રીન ઝોન આપીને આગળ વધશો. અને સૌથી છેલ્લું ભાવનાત્મક વિકાસ છે આવશે. ભાવનાત્મક વિકાસ છે એ પણ એનો કમ્પ્લીટ છે, એટલે એ સબમિટ કરી દેશો. અહીંયાથી તમારે આગળ ન વધતા હવે સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું સબમિટ બટન ઉપર ક્લિક કરો છો તો અહીંયા જોઈ શકાય છે બધી જગ્યાએ આ છ છ ફોર્મ છે એની અંદર એ ખરાનું નિશાન આવી જશે. અહીંયા જોઈ શકાય લીલા કલરમાં ખરાનું નિશાન આવી ગયું છે. તો આપણે આ બાળક છે એનું મૂલ્યાંકન છે એ કરી દીધું છે. મારી વિકાસ યાત્રાની એન્ટ્રી મે મહિનાની એ કરી દીધી છે. ઓકે, હવે એ બાળક છે એની એન્ટ્રી આપણે જોઈ હશે તો મારી વિકાસ યાત્રા રિપોર્ટ્સમાં જશું અને બાળકના સર્વાંગી વિકાસનો રિપોર્ટ છે એ તમે જોઈ શકો છો. અહીંયાથી એ બાળક છે આપણે એને પસંદ કરીશું, અહીંયાથી એ મહિનો છે એ સિલેક્ટ કરીશું, આગળ વધીશું. ઓકે ઉપર તમે ક્લિક આપો છો તો એ બાળકનો જે વિકાસ છે એ તમારી સામે એનો રિપોર્ટ એ આવી જશે. આ પ્રકારનો રિપોર્ટ છે આવે છે, તમે અહીંયાથી એને ડાઉનલોડ પણ કરી શકો છો અને શેર પીડીએફ એટલે એ તમે પીડીએફ છે એને શેર પણ કરી શકો છો. ઓકે, અહીંયા એને ડાઉનલોડ કરી શકો છો. એના વાલી છે એને પણ એના ગ્રુપની અંદર, વાલી ગ્રુપની અંદર તમે શેર કરી શકો છો. એના પિતા છે એને આપી શકો છો એ મૂલ્યાંકનનો રિપોર્ટ. તો આ પ્રકારે મારી વિકાસ યાત્રા છે એ તમારે કરવાની છે. મે મહિનો ચાલુ થઈ ગયો છે અને આ મહિનાની અંદર નવા બાળકો જે આવ્યા છે એનું તમારે દાખલ કરવાના છે, નોંધવાના છે. જે બાળકોએ શાળા પ્રવેશ આપી દીધો છે એને ડિલીટ કરવાના છે. એ બધું જ પ્રવૃત્તિ છે એ બાકી હશે તો આ વિડીયો દ્વારા સમજી વિચારી અને તમે એન્ટ્રી છે એ કરી દેશો. તો આ વાત હતી મારી વિકાસ યાત્રા એન્ટ્રીની અંદર કઈ રીતે એન્ટ્રી થાય, કઈ રીતે કાર્ય કરી શકાય. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.